કે ભાઈ વીસ ગ્રામ અબાષ્પશીલ દ્રાવ્ય, અબાષ્પશીલ દ્રાવ્ય આવ્યું એટલે આઈ બરાબર વન, પાંચસો ગ્રામ પાણીમાં ઓગાળવા પર બનતા દ્રાવણનું ઉત્કલન બિંદુ, દ્રાવણનું કીધું એટલે ટી બી આવશે. કેટલું કીધું? એકસો ને પાંચ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ. તો પાણીની અંદર ઓગાળ્યું છે ને, તો ટી not be કેટલું હશે ભાઈ? સો ડિગ્રી સેલ્સિયસ. પાણી કેટલા ઉકળે? સો ડિગ્રી સેલ્સિયસ, રાઈટ. તો અબાષ્પશીલ દ્રાવ્યનું મોલર દળ કેટલું? બહુ ઈજી વસ્તુ છે. તમારે ડેલ્ટા ટીબી બરાબર I into K B into molality મૂકવાનું છે. તો આઈ અબાષ્પશીલ આઈ એટલે વન થઈ જશે, કેબીની કિંમત ઝીરો પોઈન્ટ બાવન છે અને મોલાલિટીનું સૂત્ર તમે અહીંયા ડાયરેક્ટ મૂકશો, ડબલ્યુ ટુ ગુણ્યા હજારના છેદમાં molar weight into W one gram, બરાબર. તો ભાઈ ડબલ્યુ ટુ કેટલું છે ભાઈ? વીસ ગ્રામ ગુણ્યા હજાર, બરાબર. એનું મોલર વેટ તો આપણે મેળવવાનું છે અને અહીંયા અહીંયા આપણને આપ્યું ડબલ્યુ વન પાંચસો. Okay, delta T B, delta T B is equal to શું થાય ભાઈ? T B minus T naught B, કારણ કે વધારો થાય છે ને, તો દ્રાવણ માઇનસ શુદ્ધ દ્રાવક. તો એકસો ને પાંચ પોઈન્ટ બે માઇનસ સો, તો ભાઈ પાંચ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ. એ તમે ડિગ્રી સેલ્સિયસમાં કહી દો કે કેલ્વિનમાં કહી દો, બધું સરખું જ થાય, તફાવત હંમેશા સરખો જ રહે. તો અહીંયા આવી ગયું પાંચ પોઈન્ટ બે. તો મોલર વેટને સૂત્રનો કર્તા બનાવશો તો ઝીરો પોઈન્ટ બાવન ગુણ્યા ગુણ્યા વીસ, છેદ ઉડે એટલા ઉડાડતો જઉં છું, પાંચસો ને હજાર વડે છેદ ઉડાડી દઉં છું, તો અહીંયા આવી જશે બે, બરાબર, અને છેદમાં આવશે પાંચ પોઈન્ટ બે. થોડુંક ગણતરી કરો તો આમાંથી થોડુંક અલગ કાઢી લઈએ. ઝીરો પોઈન્ટ બાવન ગુણ્યા દસ ગુણ્યા બે ગુણ્યા બે છેદમાં પાંચ પોઈન્ટ બે, દસને પોઈન્ટ બાવનમાં મૂકી દઈએ પાંચ પોઈન્ટ બે. જોજો હું મેથેમેટિક્સ સ્ટેપને ઇઝી કરવા જઈ રહ્યો છું. બે ગુણ્યા બે ચાર, છેદમાં પાંચ પોઈન્ટ બે, પાંચ પોઈન્ટ બે પાંચ પોઈન્ટ બે ઉડી જશે તો ચાર આવશે, તો ચાર ગ્રામ પ્રતિ મોલ તમારો આવે છે જવાબ. તો મિત્રો આનો જવાબ આવી જશે ચાર ગ્રામ પ્રતિ મોલ.